ગુંદા કેરીનું આખું વર્ષ સ્ટોર કરી શકાય તેવું પરફેક્ટ માપથી અથાણું બનાવીશું અને અથાણાનો મસાલો પણ ઘરે જ બનાવીશું, જેથી ચટાકેદાર એકદમ ટેસ્ટી આપણું અથાણું બનીને તૈયાર થઈ જશે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. ગુંદા કેરીનું અથાણું બનાવવા માટે અઢીસો ગ્રામ ગુંદા લીધા છે, તેને સરસ ધોઈ લેવાના અને કોરા કરી લેવાના. એકદમ લીલા અને તાજા એવા ગુંદા હોય ને તેનો ઉપયોગ કરજો તો ગુંદાનું અથાણું સરસ બનશે. અને અઢીસો ગ્રામ ગુંદાની સામે મેં અઢીસો ગ્રામ કેરી લીધી છે, પણ જો અઢીસો ગ્રામ ગુંદાની સામે તમારે પાંચસો ગ્રામ કેરી લેવી હોય તો પણ લઈ શકાય અને ઓછી લેવી હોય તો પણ લઈ શકાય. તમારે જે પ્રમાણેનું ખટાશ જોઈએ તે પ્રમાણે કેરી એડ કરી શકાય. અને હવે મેં અહીંયા એક વાડકી રાઈના કુરિયા લીધા છે, તેની સામે અડધી વાડકી મેથીના કુરિયા અને અડધી વાડકી કાશ્મીરી લાલ મરચું પાવડર લેવાનું છે. આ પરફેક્ટ માપ છે અથાણા માટે. અને એક ચમચી અહીંયા આપણે વરિયાળી લઈશું અને એક ચમચી આખા ધાણા લેવાના. તો વરિયાળી અને ધાણાનો ટેસ્ટ અથાણામાં બહુ સરસ આવે છે. ત્રણ ચમચી મીઠું લેવાનું છે. તો આ પરફેક્ટ માપ આપણે અહીંયા રાખેલું છે અથાણાનું. જો આટલા પરફેક્ટ માપથી તમે અથાણું બનાવશો ને તો તમારું અથાણું બહુ સરસ બનશે અને આખું વર્ષ આપણે આ મસાલો સ્ટોર કરવો હોય તો પણ કરી શકાશે. તો આ પરફેક્ટ માપથી અથાણું બનાવજો. અને હવે આપણે રાઈના કુરિયા મિક્સર જારમાં એડ કરી લઈશું અને દરદરા પીસી લેવાના. એકદમ ઝીણું નહીં પીસવાનું, થોડુંક દરદરો જેવો પાવડર કરવાનો. મિક્સ મિક્સરને પલ્સ ઉપર રાખવાનું અથવા તો ચાલુ બંધ ચાલુ બંધ કરીને આ રીતનો દરદરો પાવડર કરી લઈશું. તો મેથી રાઈના કુરિયાને આપણે એક પ્લેટમાં કાઢીને આ રીતે સાઈડ પર કરી લેવાના અને વચ્ચે જગ્યા કરી લઈશું. તો જો આ રીતે આપણે વચ્ચે જગ્યા કરી લેવાની. એ જ રીતે મેં મેથીના કુરિયાને પણ દરદરા પીસી લીધા છે, તેને પણ આપણે વચ્ચે એડ કરી લઈશું અને તેમાં પણ વચ્ચે જગ્યા કરી લેવાની. અને હવે જે આખા ધાણા અને વરિયાળી લીધી છે તેને પણ દરદરું, જો આ રીતનું દરદરું જ પીસી લેવાનું તો એનો ટેસ્ટ સરસ આવશે. એ પણ વચ્ચે અંદર એડ કરી લઈશું. અને એક ચમચી હિંગ એડ કરવાની. અને હવે તેમાં હસેકું ગરમ તેલ આપણે એડ કરવાનું. તો પાંચ ચમચી જેટલું તેલ એડ કરીશું. તો તેલને હસેકું ગરમ થવા દેવાનું, ત્યારબાદ જ એડ કરવાનું. જો એકદમ ગરમ ગરમ તેલ એડ કરશો ને તો લાંબા સમયે મેથીના કુરિયા અને રાઈના કુરિયા કાળા પડી જતા હોય છે, તેથી હસેકા ગરમ તેલનો જ ઉપયોગ કરવાનો. સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ ફટાફટ કરી લેવાનું અને પછી આપણે આ મસાલાને થોડીક વાર ઢાંકીને મૂકી રાખીશું, જેથી મસાલાની ફ્લેવર સરસ આવે.
હવે ઢાંકીને થોડીક વાર રહેવા દેવાનું. તો જો અહીંયા આપણો એકદમ સરસ મસાલો ઠંડો થઈ ગયો છે. ત્યારબાદ તેમાં મીઠું એડ કરવાનું અને મરચું એડ કરી લઈશું. એકદમ ઠંડુ થાય પછી જ મરચું એડ કરવાનું, કેમ કે તો આપણા અથાણાનો કલર સારો રહે છે. આખું વર્ષ તમે જ્યારે પણ અથાણું કાઢશો ને ત્યારે સરસ લાલ ચટક કલર રહેશે. તો જો આ રીતનું સરસ અથાણાનો મસાલો બનાવી લેવાનો. આ અથાણાના મસાલાને સ્ટોર કરી શકાય અને જ્યારે પણ અથાણાનો જ્યારે પણ અથાણું બનાવવું હોય ત્યારે બનાવી શકાય, અથવા તો ગમે તેમાં આપણે ખાવું હોય તો પણ ખાઈ શકાય. તો મેં અહીંયા ત્રણસો ગ્રામ તેલ લઈ લીધું છે અને તેને પણ આપણે ગરમ કરી લઈશું. તો તેલ જો આ રીતે અંદરથી એકદમ સરસ બબલ આવવા માંડે એવું ગરમ કરવાનું છે. ત્યારબાદ ઠંડુ થાય ત્યાર પછી તેનો ઉપયોગ કરવાનો. ગરમ કરેલું તેલ હશે ને તો આખું વરસ અથાણું બગડશે નહીં. અને હવે આપણે ગુંદાને જે ડીટાનો ભાગ હોય એ બાજુમાંથી આ રીતે ભાંગી લેવાનો. ખાલી એક બે વખત ઉપર પ્રેસ કરશો ને મારશો એટલે સરસ ગુંદા ભાંગી જશે. જો બસ આ રીતે એકદમ ઇઝીલી જ ગુંદા ભાગી જશે ભાગી જશે. ખાલી ઉપરનો ભાગ જ આપણે તોડવાનો છે. અને હવે ચપ્પાવાળું મીઠાવાળું ચપ્પુ કરી લેવાનું અને ગુંદામાંથી તેના બી અલગ કરી લઈશું. તો મીઠાવાળું ચપ્પુ હશે ને તો ગુંદાના બી તરત જ અલગ થઈ જશે, કેમ કે ગુંદામાં બહુ જ ચિકાસ હોય છે. એટલે સહેજ મીઠાવાળું ચપ્પુ કરીશું ને તો એના બી પણ સરસ અલગ થઈ જશે. તો જો આ રીતે એકદમ ઇઝીલી આપણે એના બી કાઢી લઈશું. અને હવે આપણે કેરીને પણ છોલીને પછી છીણી લઈશું. તો એકદમ સારી રીતે કેરીને છોલી લેવાની. જો છોલ્યા વગર તમારે ટુકડા કરીને અંદર એડ કરવા હોય તો પણ કરી શકાય. અને હવે હું શું કરીશ કે અડધી કેરીને મોટી છીણીથી છીણી લઈશું અને અડધી કેરીના મીડિયમ સાઇઝના ટુકડા કરીશું. તો અથાણાનો રસો પણ સરસ થશે અને ટેસ્ટ પણ સરસ આવશે. તો અડધી કેરીને મેં છીણી લીધી છે અને અડધી કેરીના મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના. તો ટુકડા તમને જેવા ગમે, થોડા નાના એકદમ ગમે તો એકદમ નાના પણ કરી શકાય, મીડિયમ સાઇઝના પણ કરી શકાય. અત્યારે હું એના ટુકડા મીડિયમ સાઇઝના જ કરી લઈશ. અને જે એકદમ ગોટલા ઉપર ચોંટેલું હોય છે ને એ ભાગ આપણે નહીં લઈએ, એ ભાગ લઈશું તો અથાણું જલ્દી બગડી જતું હોય છે. અને જો આ રીતના આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના. તો આવી અમુક બાબતોનું ધ્યાન રાખશો ને તો તમે તો અથાણું આખું વરસ સારું રહે છે.
તો જો અહીંયા સરસ અથાણાનો મસાલો બની ગયો છે, તેમાં આપણે સૌથી પહેલાં આપણું જે કેરીનું છીણ છે તે એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો છીણ એડ કરીને પછી આપણે ગુંદા ભરી લેવાના અને પછી આપણે અંદર ટુકડા એડ કરીશું. તો મેં થોડોક મસાલો અત્યારે ચાર પાંચ ચમચી જેટલો કાઢી લીધો છે, તો આપણને એમ લાગે કે ઓછો પડશે તો પછી એડ કરી શકાય. તો સારી રીતે મિક્સ કરી લેવાનું અને પછી ગુંદામાં એકદમ સરસ પ્રેસ કરી કરીને આપણો આ મસાલો ભરી લેવાનો. તો થોડીક આ રીતના મોટી સાઇઝના ગુંદા હોય તેનો ઉપયોગ કરવાનો, તો મસાલો અંદર સારી રીતે આપણે ભરી શકીએ. તો જો આ રીતે સરસ મસાલો અંદર એડ કરી લેવાનો. અને જો તમારે ઘરે મસાલો ના બનાવવો હોય અને તૈયાર પેકેટનો મસાલો લેવો હોય તો અઢીસો ગ્રામ મસાલો લેવાનો. અઢીસો ગ્રામ ગુંદા હોય તો અઢીસો ગ્રામ આપણે મસાલાની જરૂર પડશે. અને પછી ટેસ્ટ કરી જોવાનો, વધારે મસાલો એડ કરવો હોય તો એડ કરી શકાય, થોડુંક મરચું મીઠું એડ કરવું હોય તો પણ એડ કરી શકાય. વધારે મસાલો એડ ના કરવો હોય, થોડું વધારે મરચું મીઠું એડ કરવું હોય તો કરી શકાય. તો સારી રીતે આપણે ગુંદાને ભરી લઈશું અને ગુંદાને એક તપેલીમાં એડ કરી લેવાના. અને હવે આપણા જે કેરીના ટુકડા છે તે આપણા મસાલાવાળા કરી લઈશું. તો મસાલાવાળા કરી લેવાના અને પછી એ વખતે આપણને એમ લાગે કે મસાલો થોડો ઓછો લાગે છે તો વધારે એડ કરી શકાય. તો જે મેં બચ્યો હતો બીજો મેં મસાલો જે કાઢી લીધો હતો તે પણ હું અંદર એડ કરી લઈશ. જો મેં બધો મસાલો અંદર એડ કરી લીધો, મિક્સ કરી લેવાનું, નીચે ગુંદા અને ઉપર આપણો આ મસાલાવાળી કેરી એ ઉપર રાખી દઈશું. બધું જ અંદર એડ કરી દેવાનું. તો આ રીતે અથાણું તમે પણ ઘરે જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી બનશે. અને પ્રેસ કરી લેવાનું, આ રીતે એકદમ ફિટ કરી દેવાનું પ્રેસ. અને હવે તેલ પણ સરસ ઠંડુ થઈ ગયું છે, તો તેલ બે ત્રણ ચમચા અંદર એડ કરીશું. બીજું તેલ જ્યારે આપણે અથાણું ભરવું હોય ત્યારે એડ કરીશું. અને ઢાંકણ ઢાંકીને સાત આઠ કલાક માટે અથાણાને આ રીતે જ મૂકી રાખીશું. અને હવે જે આપણે બરણીમાં અથાણું ભરવાનું હોય ને એ બરણી આપણે તડકે મૂકી દેવાની, જેથી મોઇશ્ચરનો ભાગ દૂર થઈ જાય અને આખું વરસ આપણું અથાણું સારું રહે. તો જો સાત આઠ કલાક પછી અથાણાને એકવાર સરસ હલાવી લેવાનું અને પછી અંદર તેલ એડ કરીને બરણીમાં અથાણું આપણે ભરી લઈશું. તો એકદમ મસ્ત મજાનું ચટાકેદાર અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. અથાણામાં તેલ એકદમ ડૂબાડૂબ એડ કરવાનું, તો અથાણું આખું વરસ બગડશે નહીં. મારે અત્યારે ત્રણસો ગ્રામ તેલની જરૂર પડી છે. જો વધારે તેલ લાગે બરણીમાં ભર્યા પછી કે એડ કરવું છે તો થોડુંક ગરમ તેલ કરવાનું, ઠંડુ થાય પછી એડ કરી લેવાનું. તો અહીંયા એકદમ સરસ આપણું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે.
તો જો આ રીતનું ઉપર તેલ હોવું જોઈએ તો આપણું અથાણું આખું વરસ બગડશે નહીં. અને હવે આપણે અથાણાને બરણીમાં ભરી લેવાનું. તો કેટલું મસ્ત મજાનું ચટાકેદાર અને તમે કલર પણ જોઈ શકો છો કે સરસ આવ્યો છે અથાણાનો. તો મસ્ત મજાનું અથાણું બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.